મંથરા કોણ હતી? તેમને ભગવાન શ્રી રામ સાથે શું દુશ્મની હતી? શું ભગવાન શ્રી વિષ્ણુએ મંથરા સાથે અન્યાય કર્યો હતો? માતા સીતા અને ભગવાન શ્રી રામની કથામાં સૌથી મહત્વપૂર્ણ પ્રસંગ વનવાસથી લઈને રાવણ વધ સુધીનો છે અને માતા સીતા શ્રી રામના વનવાસનું કારણ પ્રત્યક્ષ રૂપથી કૈકેયી દેખાય છે. તો આ પ્રત્યક્ષ રૂપથી કૈકેયીને ભડકાવવાવાળી મંથરા છે. પરંતુ શું તમે આ મંથરાની કહાની જાણો છો? તમારા માટે એ જાણવું દિલચસ્પ રહે છે કે ખરેખર મંથરા શું દાસી હતી કે કોઈ રાજકુમારી? કોરોના વાયરસ સંક્રમણની મહામારીના કારણે લોકડાઉન જેવી પરિસ્થિતિમાં આખો દેશ પોતાના ઘરમાં હતો. તેવામાં દૂરદર્શન પર દર્શકો માટે જૂની સિરિયલ રામાયણનું ફરીથી પ્રસારણ કરવામાં આવ્યું હતું અને લોકોએ ખૂબ જ રસ લઈને આ ટીવી સિરિયલ જોઈ હતી અને રામકથાના તમામ પાત્રો ફરીથી જાણવાની તક મળી હતી. સામાન્ય રીતે સહપાત્ર સમજવાવાળી મંથરાને અમુક કથાવાચક રામાયણની મુખ્ય ખલનાયિકા તરીકે જણાવે છે, કારણ કે તેના લીધે જ માતા સીતા અને શ્રી રામને વનવાસ ભોગવવો પડ્યો હતો. પરંતુ કૈકેયીની દાસી મંથરા વિશે તમે કેટલું જાણો છો? તે ક્યારથી કૈકેયીની દાસી હતી? તે પહેલાંની કથા શું હતી? શું તે હંમેશાથી કદરૂપી હતી? તો ચાલો આજે આપણે મંથરાની ના સાંભળેલી કહાની વિશે જાણી લઈએ. આ સવાલના જવાબ પર તમે વિચારમાં પડી શકો છો અને જો તમને કહેવામાં આવે કે એવું સંભવ છે કે બંને બહેન હતી અને બહેન હોવાની સાથે જ સારી સહેલી પણ હતી, એટલા માટે કૈકેયી અયોધ્યાના નરેશ દશરથ સાથે લગ્ન બાદ મંથરાને પોતાની સાથે લઈને આવી હતી, કારણ કે બંને એકબીજા વગર રહી શકતી નહોતી. આ વાત સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો, પરંતુ તમને પ્રશ્ન એ પણ થશે કે એવું હતું તો મંથરા કદરૂપી કેવી રીતે થઈ? કૈકેયી હકીકતમાં કૈકેયી રાજ્યના રાજા અશ્વપતિની દીકરી હતી. તે કૈકેયી રાજ્ય વર્તમાન સમયના કાકેશી કે પછી કાશ્મીર અથવા તો પછી અફઘાનિસ્તાન અને પંજાબની વચ્ચેનું એક સ્થાન જણાવવામાં આવે છે. રાજા અશ્વપતિનો એક ભાઈ બૃહદશ્વ હતો અને તેની દીકરી હતી રાજકુમારી રેખા. એક લેખમાં આ રેખાને વિશાલાક્ષી એટલે કે મોટા નેત્રવાળી અને ખૂબ જ બુદ્ધિશાળી જણાવવામાં આવે છે. સાથે જ તેને તેના રૂપ અને બુદ્ધિનો અહંકાર પણ હતો. આ કથામાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે રાજકુમારી રેખા પોતાના રૂપને હંમેશા જાળવી રાખવાની લાલસામાં કોઈ અનુચિત વસ્તુઓ સેવન કરી લેતી હતી, જેના કારણે જ તેનું શરીર વળી ગયું હતું અને તે કદરૂપી થઈ ગઈ હતી. તેનું કદરૂપું થવાનું એક કારણ એ પણ જણાવવામાં આવે છે કે તે એક શરબતના સેવનના કારણે તે ત્રિદોષના શિકાર થઈ ગઈ હતી અને તેનું શરીર ત્રણ જગ્યાએથી વાંકું થઈ ગયું હતું. આ રીતે મંથરા નામ પડ્યું. આ વ્યાધિ શિકાર થવાના કારણે રાજકુમારી રેખાને કુબડી મંથરા કહેવામાં આવી. મંથરાનો અર્થ થાય છે મંથર એટલે કે ખરાબ બુદ્ધિના કારણે પડ્યો, કારણ કે શારીરિક વ્યાધિ બાદ તે માનસિક રૂપનો પણ શિકાર થઈ ગઈ હતી.
અને તેનો વ્યવહાર જગ હસાઈના કારણે ધીરે ધીરે ખરાબ થતો જતો હતો. પરંતુ કૈકેયી સાથ ના છોડ્યો. રાજકુમારી રેખા કદરૂપા થયા બાદ પણ કૈકેયીનું જોડાણ તેની સાથે જળવાઈ રહ્યું હતું. એટલા માટે તે લગ્ન બાદ તેને પોતાની સાથે અયોધ્યા લઈ ગઈ હતી. અયોધ્યામાં તેની કદરૂપતાના કારણે ત્યાં તેની મજાક ઉડાવવામાં આવતી હતી અને તેને કૈકેયીની દાસી જ સમજવામાં આવતી હતી. તેનાથી ખિન્નતાના કારણે મંથરાએ અયોધ્યાના અમંગળ માટે રામના વનવાસ માટે કૈકેયીને ભડકાવી હતી. પૌરાણિક કથાઓ સાથે ઘણી કિંવદંતીઓ એવી રીતે જોડાયેલી છે કે વાસ્તવિકતા શું હતી તે ઓળખવું ક્યારેય મુશ્કેલ હોય છે. એવી જ રીતે આ કથાનો કોઈ અધિકૃત સ્ત્રોત જાહેર કરવામાં આવ્યો નથી. આ કથાને એક કથા તરીકે કહેવામાં આવી છે એટલે તેને દંતકથા ગણી શકાય. આમ જોવા જઈએ તો મંથરા વિશેના ગ્રંથો મુજબ બીજી બે રસપ્રદ વાતો જોવા મળે છે. ઇન્દ્રદેવના વજ્રાઘાતથી થઈ હતી કદરૂપી. લોમશ રામાયણના ઉલ્લેખ મળે છે કે ભગવાન શ્રીરામના વનવાસ બાદ લોમશ ઋષિ અવધ આવ્યા હતા ત્યારે મંથરાની કથા સાંભળવામાં આવી હતી. મંથરા પ્રહ્લાદના પુત્ર વિરોચનની પુત્રી હતી. જ્યારે વિરોચન એ દેવતાઓ પર વિજય મેળવ્યો ત્યારે દેવતાઓએ બ્રાહ્મણ સાધુનું રૂપ ધારણ કરીને તેની ઉંમર માંગી લીધી હતી. રાક્ષસો સરદાર વિનાના થઈ ગયા. મંથરાની મદદથી રાક્ષસોએ દેવતાઓને હરાવ્યા અને બાદમાં દેવતાઓ ભગવાન શ્રી વિષ્ણુના શરણમાં ગયા હતા. બાદમાં શ્રી વિષ્ણુના વજ્રથી ઇન્દ્રદેવ એ આક્રમણ કર્યું. મંથરા ચીસો પાડતી ધરતી પર પડી ત્યારે તેની પાછળ કુંઢ બહાર આવી. શ્રી વિષ્ણુ સાથે બદલો લેવા માટે પુનર્જન્મ. વાર્તા આટલેથી જ પૂરી ના થઈ. લોમશ ઋષિના જણાવ્યા અનુસાર મંથરા પોતાની પીડામાં ભગવાન શ્રી વિષ્ણુને કોસતી રહી, પરંતુ તેના પોતાના લોકો પણ તેને દોષી માનતા રહ્યા. ભગવાન શ્રી વિષ્ણુના અન્યાયના કારણે તે એમ કહીને મૃત્યુ પામી કે તે બદલો જરૂર લેશે, પરંતુ બદલાની લાલસાના કારણે તે બાદમાં જન્મમાં કૈકેયીની દાસી બની અને ભગવાન શ્રી વિષ્ણુના અવતાર શ્રી રામના સુખી જીવનનો નાશ કર્યો. લોમશ ઋષિના મતે આ કથા કૃષ્ણપ્રિયા કુબ્જાની કથા છે, એટલે કુબ્જાનો પૂર્વજન્મ જ મંથરા છે. જય શ્રી રામ મિત્રો, કહાની પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.